રિબીન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દ્વારા ગામ લોકોને સંબોધતા જણાવ્યું હતું કે વધુમાં વધુ દીકરીઓ ભણે અને ત્રણ ઘર તારે તેવી દિશા દીકરીઓને ભણાવી જોઈએ અને દીકરીઓ શિક્ષિત બને તો આવનારી પેઢીઓ પણ શિક્ષિત બને તેમજ રાજ્યસભાના સાંસદ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારત દેશમાં વસતા લોકો માટે અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરી દેશને વિશ્વમાં મજબૂત બનાવવાનું કામ કર્યું છે તેમજ રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ દ્વારા નમો લાઇબ્રેરીમાં પુસ્તકો લાવવા માટે એક લાખ રૂપિયાનું દાન આપવામાં આવ્યું હતું આ કાર્યક્રમ અંતર્ગત રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ તેમજ પાલનપુરના ધારાસભ્ય અનિકિતભાઈ ઠાકર તેમજ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ લોકસેવક ડોક્ટર હેમરાજ રાણા વગેરે ઉપસ્થિત રહ્યા હતા ગામજનોને મળવાનું થયું સાથે સાથે ટ્રાઈબલ એરિયાની ફાઇવ સ્ટાર એકલવ્ય સ્કૂલ જોવાનું પણ એક અવસર મળ્યો છે આ કામ જોઈ અને સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કારણ કે એક ફાઇવ સ્ટાર છે કલ્ચર ટાઈપની જે સ્કૂલ જે છે અને એની અંદર જે દીકરીઓ ભણી રહી છે એ દીકરીઓ એમના ભવિષ્ય બહુ સુંદરવન છે પ્રિન્સિપાલ સાથે વાત કહી એમને પણ એમની એક અભિગમ છે એને પણ અભિનંદન આપું છું આ વિસ્તાર ટ્રાઇબલ વિસ્તારની અંદર શૈક્ષણિક કાર્યો દ્વારા જે સમાજના જે વર્ગ છે આર્થિક રીતે પછાત હોય સામાજિક રીતે પછાત હોય શિક્ષણથી પછાત હોય એવા વર્ગોને બીજે જનતાના હરોળમાં લાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની ડબલ ડબલ એન્જિનવાળી સરકાર કામ કરી રહ્યું છે આ લાઇબ્રેરી દ્વારા સર્વને શુભકામનાઓ આપું છું નવરાત્રિનું પર્વ છે સમગ્ર સનાતન ધર્મપ્રેમીઓને નવરાત્રિની શુભકામનાઓ આપું છું અને નવરાત્રિના પર્વ સાથે તન મન ધનથી આપણે સ્વચ્છ બતાવીએ છીએ એમ આપણા લોકલાડીના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે સ્વચ્છતા અભિયાનનું જે આંદોલન ચલાવ્યું છે જનઆંદોલન છે એને પણ આપણે બધાએ સહર્ષ સ્વીકારી જન આંદોલન આપણું દરેક કર્મ બની જાય એવી આશા અને અપેક્ષા રાખે જીડીસી પ્રકાશ મીણા બનાસકાંઠા